કીધું ઘરે નથી મજા આવતી તો હાલીને હાંધીડા જ આવી.
તો તાર માસીને
હાંડેડાથી ઘરે જાય છે ને તો થાકી ગયા છે, હલાતું નથી હવે.
પરાણે પરાણે હાલીને ઘરે પહોંચ્યો હવે. હવે હાંજ પડવા આવી છે.
હે એવું છે તો સારું. તો હાય મિત્ર, અમારા નવા લોકમાં તમારું સ્વાગત છે. તો અમે જાવી છીએ આજ બધા હાંડીડા હાલીને, કિંજુન, દીપુન, સોનલ ને બધાય. તમારો આખો લોક જવા હાટું લોકમાં બન્યા રહેજો કે અમે જાવી છીએ ને બધું તમને બતાવીશું.
ઉભરે ઉભરે વિડીયો ઉતરે.
હાલો મિત્રો, તો જય મહાદેવ, જય ભોળાનાથ. અમે જાવી છીએ હાંઢીડા અને જો અમે લામધારે પોગવા આવ્યા છીએ અને અમે આ ઠાકર ઠુમરા ખાવા લીધા છે. અમારા માસીને બહુ ભાવે છે એટલે જો બે ડાળખી લીધી છે. તમારે ખાવા હોય તો અહીંયા જરૂર બતાડજો.
આજ સોમવાર છે તે અમે હાંઢેડા હાલીને જાવી છીએ. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
હાલો ઝૂમ કરીને તમને લઈ લીધો, ચાલવા મળો. હાંડીડા અહીંથી હવે થોડુંક આખું છે, અમારે હાઈવે રોડ આવશે, ગેરિયાધાર સણોસરા હાઈવે. અને આ બધી બાઈઓ આગળ આગળ હાલી જાય છે ને વાહ વાહ હાલી આવી છે. હા, વેદુન કઈ હેઠું હાલવું નથી, તો મમ્મી તેડીને હાલી જાય છે. વેદુ ટાટા કર, ટાટા કહેતો બેટા. હા યા હુડિયા ગોતે છે, જડ્યું એ કઈ દેખાય તો હુડિયા.
બે ઝીડા
હા, હુડિયા લાવીને માસીને દેશે. આ રસ્તા ઠુમરા વીણ્યા છે. હા વેદુ ખાતી નથી ને ખાવા દેતી નથી કા બેટા, એવું છે ને? હા હું બેટા
બાવ
બાવ છે ક્યાં છે? હા બે છે. આ ઓછા વરસાદ થયા ને એને કારણે આ ખડ ખાઈ જાવ ઈળા.
વેદુ બાવ
હાય સોડી, એ આવશો એ આવશો.
હાંધીડા.
હવે પહોંચ્યા છીએ હાઈવે રોડ. બતાવો હાઈવે રોડ એને.
હા છે હાઈવે રોડ. બધા આગળ હાલ્યા જાય છે અને મેં એટલા પાછળ હાલ્યા જઈએ છીએ.
અને અમે પાછળ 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 અમે જાય છીએ. તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો અને અમારો લોગ જોતા રહેજો.
એને સબસ્ક્રાઈબ બોલતા નહીં આવડતું એટલે ફોલો જ કહેશે. અમારા સુનિલ હાલીને આવ્યો નહીં, ગાડી લઈને આવ્યો. અમારા છે સુનિલ.
હાલો તો અમે પહોંચી ગયા છે હાંઢીડા. અમે દર્શન કરશું પછી તમને દર્શન કરાવશું.
હવે દર્શન કરીને આ બધા ભાગની ધાડ પાડી દુકાનેથી. હાલો વેદુ રોલ ને બિસ્કીટ ને બધું લીધું જ છે. આ દીપુ ને એને શું ઘટે છે?
હે તો કેટલું થાય?
ચોકલેટ નથી લેવાની? નહીં ચોકલેટ લેવાની. હા, એકદમ ભોળાનાથ બનાવ્યા છે ને બાપાએ આજ. હે વેદુ બેટા, ખૂટશે ભાગ? ખૂટી જાહે ને એટલું? હે હાલો.
જય મોગલમાં, જય સોનલમાં. હાલો બધા વેફર ખાવા
આ બધા હાલી હાલીને ભૂખ્યા થઈ ગયા તો રોલ ને બિસ્કીટ ને વેફર ને બધું બા બા હાટી બોલાવે છે રોડમાં.
અને બિસ્કિટ ખાવા,
અમારી કે મને તો લ્યો, લે બેટા
તો આ રોલ ખાવો છે કે તો બિસ્કીટ ખાવું એમ કેતો.
બિસ્કિટ.
રોલ ખાવા હોય તો વયા આવજો.
લ્યો. હે હાલવાની કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
આ બધા પેલા વેલા હાલીના સાંઢીડા આવ્યા તો દર્શન કરવા. તમારા છોકરાએ કોઈ ભાગ લીધો નહીં, ત્યાં છોડ્યું એને બધા ભાગ લીધો ને એ ભાગ લૂંટે છે. જો બધા ફોન જોવામાં વ્યસ્ત છે, ભાગ ન લીધો, પણ આ બધાને ભાગ ખાઈ જાય ખરા. જો ને વેફર ઉપાડી છોડ્યું ની, હા દાંત કાઢતા જાય છે. એટલે શું થયું?
પોદળો જેપી ગયો.
એ નજર હતી, મેં જરીક માર્યો ધક્કો તો હતી, મને ખબર હતી. મેં રાહુલ.
હું તો દર સોમવારે હાલીને આવું છું, પણ થાકતો નથી. આજ મને આ મારી વેદિકા થકવાડી દેશે. હેઠી કાંઈ હાલતી નહીં, ઠેઠ સુધી છે ને તેડાય તેડાય કરે. ઓ વાળી કિંજો, આજ આખો દી કેવી મજા આવી?
આખો દી નકરા ટમ ટમ વરસાદ હતો, અત્યારે મજા આવી.
તો ઘેરે શું ગોબરું થતું હતું?
હા
તો અહીંયા હાંજીડા આવી એમાં મજા આવી.
હા, અમે કીધું ઘરે નથી મજા આવતી તો હાલીને હાંધીડા જ આવી.
તો તાર માસીને
હાંડેડેથી ઘરે જાય છે તો થાકી ગયા છે, હલાતું નથી હવે.
પરાણે પરાણે હાલીને ઘરે પહોંચ્યો હવે. હવે હાંજ પડવા આવી છે.
હે એવું છે તો સારું લે.
બટલો આ ગામનો ને એટલે ગામનો.
તો જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
જો તમને અમારો લોક ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય મોમાઈમાં.